ગુજરાતની 11 જોવાલાયક જગ્યાઓ. નંબર 1 દ્વારકા મંદિર, નંબર 2 સોમનાથ મંદિર, નંબર 3 સાબરમતી રિવરફ્રન્ટ, નંબર 4 ગાંધી આશ્રમ, number 5 statue of unity, number 6 Lakshmi Vilas palace, number 7 Adalaj Vav, number 8 Kankaria તળાવ, નંબર 9 સ્વામિનારાયણ મંદિર અક્ષરધામ, નંબર 10 સફેદ રણ કચ્છ, નંબર 11 રાણકી વાવ પાટણ.
2023ની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતના 10 સૌથી મોટા શહેરો: અમદાવાદ 64.5, સુરત 4.4, વડોદરા 2.7, રાજકોટ 2.4, જામનગર 2.1, ભાવનગર 1.9, ગાંધીનગર 1.6, અમરેલી 1.5, પાટણ 1.4. ક્ષેત્રફળને આધારે પાંચ મોટા સરોવરોની યાદી. નંબર 1 સરદાર સરોવર. નર્મદા નદી પર બાંધવામાં આવેલું આ સરોવર ગુજરાતનું સૌથી મોટું માનવસર્જિત સરોવર છે. નંબર 2 નળ સરોવર. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું આ સરોવર એક મહત્વનું પક્ષી અભયારણ્ય છે. નંબર 3 સાંભર સરોવર. રાજસ્થાન અને ગુજરાતની સરહદ પર આવેલું આ સરોવર ભારતનું સૌથી મોટું ખારું સરોવર છે. નંબર 4 લોણાર સરોવર. બુલઢાણા જિલ્લામાં આવેલું આ સરોવર એક ઉલ્કા ખાતર છે અને તેની આસપાસનું વિસ્તાર એક રાષ્ટ્રીય ભૌગોલિક ઉદ્યાન છે. નંબર 5 કડાણા સરોવર. મહી નદી પર બાંધવામાં આવેલું આ સરોવર પંચમહાલ જિલ્લામાં આવેલું છે.